નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના ગઢાળા ગામની બાજુમાં આવેલ કેનાલ પર વર્ષો પહેલા નાલું બનાવવામાં આવ્યું હતું, જે ગામના લોકો તથા આસપાસના વિસ્તારો માટે કેરાળા અને અન્ય ભાગોમાં જવા માટે મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાયો છે. હાલમાં આ નાલું બહુ જ સાંકડું હોવાથી માર્ગ પરથી વાહનો, ખાસ કરીને એસટી બસને પસાર થવામાં ભારે તકલીફનો સામનો કરવો પડે છે. વાહન વ્યવહાર દરમિયાન દુર્ઘટનાનું જોખમ પણ વધી રહ્યું છે. ગામના વૃદ્ધો, બાળકો અને મહિલાઓ માટે આ રસ્તો અત્યંત અશક્તિકારક બન્યો છે. પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર સહિત ગામના અનેક આગેવાનો તથા ગ્રામજનોએ આ બાબતે માંગણી કરી છે કે નાલાને યોગ્ય રીતે પહોળું કરી દેવામાં આવે, જેથી માર્ગ ખુલ્લો અને સુરક્ષિત બની રહે. બ્યુરો ચીફ રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.
ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે ગામની બાજુમાં આવેલ મોજ કેનાલ પર જે નાલું આવેલ છે એ નાલું વર્ષોનું છે. મોજ ડેમ જ્યારે કેનાલ બની ત્યારે ગાડા રસ્તાનું આ નાલું મૂકેલ હતું. અત્યારે વાહન વ્યવહાર ખૂબ વધી ગયેલ હોય તેમજ કેરાળા અને પાંચ તરફ જવા માટે મુખ્ય રસ્તો ગામનો આ નાલા પરથી થઈને જવાય છે. આ નાલું ગામની બાજુમાં જ આવેલ છે, જેથી ગામ લોકોને પણ બંને વાહન સાથે હોય ત્યારે મુશ્કેલી પડે છે. તેમજ એસટી પણ આ નાલાની અંદર નીકળી શકતી નથી. ત્યારે અમારી એવી મોજ ડેમના અધિકારીઓને રજૂઆત કરેલ છે કે આ નાલું તાત્કાલિક પૂરું કરે. જો વહેલી તકે કરવામાં નહીં આવે તો ગામ લોકો ઉગ્ર આંદોલન પણ કરશે.